આઈ જુ.
એ જણ કોઈ બોલતો નહીં બૈરાન.
નહીં,
હા બોલો મામા.
અરે ડોહા, આ એડ્રેસ બરોબર તો લાયા ને તમે? કોકના ખેતરમાં ના લાયા હોય.
એટલે ડોહો દેખાય કે નહીં?
જો ભાઈ,
તાર મોમા, તાર મોમા દેખાય કે નહીં? લે
હા મામા, કઈ ખબર છે બધું.
કણજી હા, કણજી હા,
હા કાનજી તો સર.
વચો કણજી છે. લે લેબડો છે.
હા
એટલે મામા તું તો ગોથરો થઈ ગયો અત્યારથી.
કણજી હે યાર, પેલી રીન
હા નાઈ કાનજી.
અરે ઓ હા હા હા, લે કાળુભાઈ,
કણજી સર.
હા હા, એ
હેડો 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 હેડો
લેડો.
તો હેલો.
હવે જઈને જોઈએ તારે ખબર પડે.
હેડો. હા લેડો હેડો.
હા હેડો.
એ જણ કે તમે કોઈ બોલતા ના હો.
બે હેડો. અમે કોઈ નહીં બોલ્યા, અમે તો ભાઈ તમારા ઉપર બધું છોડ્યું.
એ હા ભાઈ,
મામા જો તારા બધું કૂટવાનું છે હવે.
હા
હા,
તું શું અમારો મેમ્બર?
હા
અમે અમાર તો આ ભાઈ બંધ છે જીગરી, એટલે અમે આયા, અમાર તો
જો આ તો બે અમારા ભાઈબંધ છે,
અને આ રિક્ષાવાળા અંગાત લઈને આયા.
લેવું ખાવું હો.
તો તમે જોડો છો આ બધું તે કમ્પ્લીટ કરી આલો મને.
હા, પણ તમે બહાર બેસજો.
હા
કેમ બાર યાર આવું ના ચાલે યાર, તો બાર બેવાનું કોઈ યાર.
અરે ભાઈ તાન ભાઈ,
એટલે મામા આવું ના ચાલે મામા.
અમે લાયા કરવા
જો એ તો મારા અંગાત છે, એમના ઉપર મારું જીવન પૈસા મારા એમના પાસે લેવાના.
હા ભોણા વાત કહું, વાત કહું, વાત તો ભોણા, તારા બે જગ્યાએ સુનતો હું કોઈ હગું નહીં કરે, આરા ગમલ લે તો તારો લોચો વળશે.
મામા તને નહીં ખબર હજુ. હવે નાહી જાય તો હું હલવી જઈએ. આપણે રૂપિયા હાલવા છે કે?
એટલે કાળુભાઈ,
એટલે ભાઈ તો અમે તું અમન તૈણા લડાવા લાયો હો ડોહા. હા ભાઈ, કજિયા કરાવવા લાયો.
એટલે તમે ત્યાં બે બે હેડો.
અલે ભાઈ આ રિક્ષાવાળા ભાઈ, રિક્ષાવાળા મને સમજાવો ને ભાઈ, આ કોણ
લે ભાઈ, અમે જતા રહીએ યાર.
ભાઈ યાર સમજાય સમજાય થાય, ડોહાન મગજ નહીં યાર.
હે યાર? શું કરવાનું આવું મગજ યાર?
તમે ચમ બીજા હાથ રાખો?
કીધામાં ટેવ છે યાર.
મામા તારે શું કરવાનું કે છે?
આવી ટેવ ના હારી.
ભોણિયાને હું કર થવા દેવાનું નહીં થવા દેવાનું?
ભોણા આપણે ખોનજી વાત છે. અરે અરે ને ગમાર લે તો તારા ઠૂંઠો કોઈ ગમારે નહીં.
એ ના કમાડું પણ મને ખબર કે એ મારા ભાઈબંધ છે, હું ઓળખું છું મામા.
એટલે અમે આવાઈએ લે, હાથે આવાઈએ લેડો ને ભાઈ.
તું હેડ ને ખાલી મને બતાય ને.
કાળુભાઈ એના વાદે ડોહો ગાઈ
હા
એટલે પણ ડોહો એક તો તો પકડ
ચકડાઈ ગયેલું.
તમે
મૂકતો જ નહીં યાર.
એટલે ભાઈ લઈને જા ને ભાઈ તું.
એ ગોડા જેવું માણસ, તમે
એટલે
રિક્ષાવાળા વાત કર, રિક્ષાવાળા.
હું ખાવું પડે નહીં પડતી બોલે હેડો.
એ બાલ આમ કરી દે, બાલ બાલ આમ કરી દો બધા,
ભાઈ રિક્ષાવાળા કોક સમજાવો કે યાર મને.
એટલે બાલ યાર હું લે બાર ફેંકી
તારા હમા કરી દે.
એટલે વાપરો હવે, વાપરો મારી વાત વાપરો.
નાખો. આપડે બાર બેસી રહ્યા હું.
ઓ કાકા, તમે આમ આવજો થોડા આગળ, એ હોય આવજો તમે, ઉભા રહો.
હા
હા વાપરો ઉભરો કાળુબા,
એ ભાઈ બીજું ભાઈ અભળો તો બંધ થા, બંધ થો. આવો ડોહાન કહી દો,
તમારે એમનું નહીં વાપરવાનું.
હું સમજાવું એમને.
બધા પૂરતો આપણા બેના અમુક બોલે ના, એ મોમાં ફોન જે કર્યું એ કરે.
હા હાલ આપણો મિથુન આપણો ભાઈ બને બરોબર, મિથુન આપણો ભાઈ બને ને, આપણો જ છે ને.
આપણે તો શાંતિથી બેહવા ખાટલું આલે એટલે ઘણું આપણું જ ને તારકુનો.
આપણે બોલાય ફોન કરીને કોને બોલાય? મિથુન તે બોલાય ને.
હું બોલાય હું બોલાય
તો અત્યારે તારું હગું કરે, કાલ ઉઠીને તારા બૈરા ઉપર વેમા છે તો
એ તો બધા મારે જોવાનું. તો કે ભાઈ ના મામું
તો પણ અત્યારે અમારા ઉપર વેમા હે ને.
આ
નહીં એમાં તો
શું કહો મામા?
તો તન એટલે આ ડોહા બંધ થા ભાઈ,
મામા કે આવું લે.
એ કાકા ઉપર શાંતિ રાખો.
ઉભા રહો. જો આ તો કાલ ઉઠીને ભાઈ તાર ઘેરે અમને ના દે પૈને
તો
હા હવે મારા ઘેર તો આવશે તો મામા રે તારે બોલ
ચેડી, આપણે તો ભેગા થવાય નહીં દે.
હું તાર
આ પૈને પેલા કરે
બોલો,
પાલવા
નાટક
તારું આટલું હગું કરવા દે ને ભાઈ તારે.
ને કે ભાઈ ભાઈ તો આ લઈ આલ છે કાલ જ
એ ઉભા રહો, ઉભા રહો, ઉભા
પૈસા તો હારે હાલવાના કે
તાણ આટલા રૂપિયા આલું
રહો. બધા બાલ આમ કરી દો, બાલ આમ કરી દે ભાઈ.
ના.
બાલભાઈ બગાડશો ને ડોબા તમે.
લે મહેમાન, આ ચમ બાલના પાછળ પડ્યો ડોહો?
તો નહીં લાગતા હેરા જેવા રમાડ છે ને.
લે હેડો
એ યાર મનમાં કે હારે
હા હા
લે હેડો, હું કહું હેડો લેડો લેડો કાકા હેડજો.
ના
લે ભાઈ ડોહા, આ તમે કોકના ઘેર લાયા હો આપી છોડી જોવા, મહેમાન તમારું હુઈ ગયા શીખવું હોય જેણે ગયા.
એ તો હું જહું ને ઉઠાડ, આ ઉઠાડું.
ઉઠાડો ઉઠાડો,
ઓહો
ડોહો કઈ ઉઠાડી દે ભાઈ.
ઓળખો કે નહીં?
ઓહો, આવો આવો મહેમાન, આવો આવો.
એ આવો.
ઓહો, આવો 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 આવો
હો હો મહેમાન મજા.
હા
આવો આવો
એ હાથ ના મિલાવશો.
આવો ભાઈ.
હા
કેમ?
આ રિક્ષા વાળો ભાઈ.
એટલે ભાઈ આ મેન માણસ ને હાથ ના મિલાવ કે આ ચા ડોહો છો યાર.
એ યાર તમારે
આ બીજું ભા
અલે આ તમારા ભોણાના હાથ ના પાડે લ્યો હતો ઉપાધિ આવી.
છોડી જોવા આયા.
મારે ના મિલાય લે, મારે ના
આ છોકરો છે.
આ મેં
મિલાવાય. હક કરવા લઈને આયા એટલે
હા તો વાત સાચી હે કાકાની,
હા બેહો મહેમાન, બેહો
આ એ હગા થતા હોય તો તાણ
તમારે પગે લાગુ પડે. સાચી વાત છે,
પગે લાગો ભાઈ.
બેહો બેહો
પગે લાગુ હોય તાર તો સારું
હજુ તો હવે નક્કી તો થવા દે ભાઈ.
એ વાત સાચી.
હોય.
બેહો
હા
હા ના
બેહો
બે
ગમાડું તું મને.
બેહો મહેમાન, આવો બેહો આવો ભાઈ બે.
આવો આવો. એ અલે આ કારુબા,
હા
લે બે હો ભાઈ, વિજુભા બે હો.
અલે આ તો બેહવા દેતા નહીં.
અરે બે લે બે વાજે લે મોમાં હું લે લોહી પીવા આવ્યો હું.
અલે બેહવા દો.
તમે ભાઈ બે હતા
અલે આ બાપા એમનું ઘર છે, મહેમાનનું આબરૂ ચો કાઢો
ના ના બેજો, આપણે વિજુભા નેચે બેસી હેડજો, અમે
ને તો બે
ના.
નેચે બેસી જાવ.
અલે ચો કારુબા બેહાડો યાર.
એટલે આપણે મિથુન સારું થાય તો હો ભાગ નેચે બેસું. લો બેસી જજો.
ના કાલ પા બેજે તું.
ડ્રાઈવર તું એને તો બે.
હા અમે નેતા બેહીએ
ડ્રાઈવર બે નહીં એ
અલે હા હારું
ભાઈ, આપણે
આ ડોહાન બધું
લ્યો
બે આપણે નેતા બેહી જાઓ.
સંભાળવા દે ને.
લ્યો
એ મોમો આ મોમો ભણો ને ત્યાં મહેમાન ભાઈ જે વાતચીત કરવી એ આપણે બોલવું જ નહીં, આપણે બોલવું જ
કારુબા કારુબા મન તો ચો લાઈન કર્યો તમે યાર.
લે લે
નહીં.
આપણે આપણે બેહી રહો.
બીજું ભાઈ તમારે એકલો ને બેહો તો બેહો.
આપણે બે ચમ હું મા કારુબા બે નહીં તાવદી હું ના બેહું, મા ભાઈ બન
હાર હાર તને બેસી જો બેહો બેહો.
હું તો અંગાત આવ્યો હું યાર.
લેડો
બે
એટલે અરે વિચાર કરી કે મહેમાનનો ખાટલો ભાઈ જાય યાર.
ઓલે હારું એ પાહુ લોચા વાગા હારું. હે
મહેમાન મહેમાન
અલે વેલ વેલ
એ મારી વાત સાંભળો, તમે મહેમાન ગતિ આવ્યો, મારા ઘેર આવ્યા હો,
અલ્યા મહેમાન
હા
તમે ખાટલા પર બેહો, હું તો ઉભું રહીએ ચાલશે યાર. બેહો આવો.
પણ મહેમાન તમે ગરીબ ઘર ના લાગો, એક જ ખાટલો રાખો.
હો હો એ બેહો બેહો, અમે તો મહેમાન ભગવાન સ્વામી કહેવાય યાર.
હાય હાય હા બરોબર છે.
આપણે
અને બાલ બાલ થોડા આમ કર.
એટલે આ પોણી બોણી મળશે કે નહીં યાર? વાતો કરજો.
પાણી યાર ઘરે હોય તો ખેતરમાં હું તો હાલ
અરે ખેતરમાં પોણી બોણી બધું હોય, મંગાવવાનું કોકને
અલ્યા હું સાચી વાત સાચી વાત મંગાવ
એટલે બોર બંધ જામ રહી.
મોકલો.
અલે વભળો પોણી નહીં પીવું મેલો શેલ કાકા.
પાણી.
વભળો હું કહું તમને ડાયરેક્ટ જ મેરાપ કરી નાખો અને વાતચીત કરી લો.
હા હા ના એ ભાઈ
હું હાલ મેળ હોય.
બોલો.
આપણા આ છોકરો છે
હા
અરે ભાઈ આ તો બરોબર, આમ તો મારા બુન લાયક બરોબર છે.
હોવે અને હાથે તો ઠૂંઠો છે.
તો પહેલા હગુ બગુ કહેલો, પહેરાયેલો પહેલા
પેલા પહેર્યો
ના ભાઈ નહીં ભાઈ
તમે કોણ?
ના નહીં ભાઈ.
યુવા ભાઈ બંધ યાર, તમારા બુન ગયો છે એ ચો જો દેખાતો નહીં.
એ પેલા આપણે હમે એરંડા હે ને મારા એક હવે ચાલ લેવા જોઈએ રે પૈસા માટે.
હા ઈ ચાલ્યા જો બોલાવતા આવો જો.
હા હું હમા તો મોકલાવો પેલા ભાઈ અંગાત.
એટલે મોમાચા કઈ મોકલા તમે જ જો ને યાર, એટલી કે અમે બેહાઈએ જો.
હા તો તમે બે એટલે કે પોણી પોણી મંગાવો, પેલો ભાઈના અંગાત ફોન કર્યો, આવો હો પોણી.
હા
ભાઈ હું આવું થોડું
જો લઈ જજો. એટલે ડોહા તું હેડેક તો નહીં ચો જઈ પડી બળી
એટલે કાકા તાન
એ છે રાખવું હોય યાર,
જાય તો.
પણ મને જોવા દે જોવા દો.
ભાઈ વાય નહીં લઈ લાવતો.
અલે કાકા તમારે ના જોવાય.
એ મોમાં તું હા ખા કે મોમાં હું લે લોહી પીવા આવ્યો હું.
અરે ભાઈ વાપરો હગુ ઓનો જુઓ લાયા તમે.
તારે જોવાની
મને જોવા દે.
અરે ના જોવાય તમારે બેહો બેઠા
એટલે તમારી તો લાજ કાઢશે.
તાન.
તાન મોમાં
હા નહીં કાઢવા દો લાજ.
હા આવું કરો યાર.
મોમાં તું આવું ના કરે.
હું હોડો જ છું.
હા તો વટાવો તો હવે ભણિયાન થવા દો તમારું.
આ તારા લીધે જ તારા રે ઓઢો રહ્યો ડોહા.
તાણ
આ તારા આવા લક્ષણ જ.
પચાસ પચાસ હજાર તો લઈ લીધા.
મોમી મારી નાખી મારી.
હા
ત્રણ ટૂંપો તો મને તો ખતરનાક છે લે મારો મોમો તો.
મને તો સંગ જ ના કરાય.
આ મોમો મારો વિચિત્ર માયા.
અને ત્યાં પચાસ હજાર લઈ ગયા અમરતા.
અલે કાળુભા વાપરો હું.
હા
ઘેર ઘેર બુન, ઘેર મહેમાન આવી બે.
હા ભાઈ આવું ભાઈ આવું,
ચાલ ઘેર ચાલ, મહેમાન આવ્યા તને જોવા.
મને જોવા આયા હે.
ઓવા છોકરો છે હંગાત.
અરે આ કાકા તમે આવો કઈ યાર.
એટલે
અલે કાળુભા બે આવો કઈ યાર. અલે
હા, પડી મોનું મારું ભાજી ગયું તો ઊભું થાય.
આ તાર મોમો હારો.
બાબા બારો
ઓવા અને એ આ રહ્યો ને એ આ છોકરો,
કેટલું ભણ્યો એ,
હા ભાઈ બેટા વયો.
પૂછી લે તું, પૂછપરછ કરી લે.
ઓહો વયો.
ઓ જો મોમા હારા પાંચ જા પેલી.
કેટલું ભણ્યો?
કાળુભા
બે હો ભાઈ.
એ તો હાલ નહીં, એ તો તને બેન વાત થા ને.
એ તો પૂછવું તો પડે.
તમે મોઢું તો ભલે મને તો
મોઢું આલે બતાવું.
મને જોવા દે.
ચહેરો તો સારો ને તારો.
એટલે મોંમાં તો મોઢું ના જોવાય.
મોમા તું લે વચ્ચે લોહી પીવું
હું એ ઓઢો હું
ભોળા તાર ભોળા તાર મોંમાં બહુ ખરાબ છે.
તો મોમા હું તો મારા ઘેર નહીં પીવા દઉં પછી.
કરાવો.
પણ મારા વાત હોભળો મહેમાન,
હા
આ કેટલું ભણેલો તમારો ભણ્યો?
આઠ પાસ.
આઠ.
અમાર સોય દસ પાંચ છે
એટલે પૈસાની વાત કરો કે બે તમારા છોરીનો વોક છે, છોકરો હતો ને બીજો લઈ ગયો ને તમે યાર
પૈસા આપણે. એટલે પહેલા એને હગું કર્યું હતું એટલે એને એ ધનિયા લઈ ગયો છોકરાને.
ત્યાં એ અત્યારે દસની ને બસની વાત કરો,
હું તો કુંવારો.
દાની નહીં, આપણે વાત કેટલી કહી હતી?
બે ની વાત કરી.
બે બે લાખની વાત કરી હતી, નથી કરી?
પણ તમારા તમારા બુન પરણેલી હે?
ઓહો,
તો ભાઈ અમાર તો ભાઈ કુંવારો
મહેમાન દસ વર્ષનો તો છોકરો એ તો કોક બે દાડા પહેલા છૂટું કર્યું ને એટલે એમ પપ્પા જોડે છોકરો, નકર અમે આયા પેલા જોવા એટલે છોકરો હતો.
હોય ને? હા, તે પૈસા જેટલા માગી યાર?
બે લાખ રૂપિયા નક્કી કર્યા
બે લાખ.
બે લાખ ના હોય યાર, છૂટું કરેલું હોય.
ભાઈ. આ એને એનો મોમો પૂછો,
મોમો તો વચ્ચે ખાઈ જવા વાળો નહીં.
આ આ ડોહો રહ્યા ને વચ્ચે આડ્યા ભેગા થયા ને એટલે છોકરો હતો. પણ બે દાડા પહેલા જ લઈ ગયા તો અમે રહી રહીને વાત કરી.
તો આ છૂટું બૂટું કર્યું ને તો છોકરો તમે કાઢી દીધો, લઈ ગયો ને.
છૂટું કઈ નાખ્યું એ પાછો આલજો, લઈ ગયો એ આઈને. હા
વહુ લેવા તો નહીં આવે ને?
ના ભાવ લ્યા ના આવે યાર, હવે મારે બુન છે.
ના, આ તો વળી હક કરીને લઈ જાય.
હવે છૂટા છે, લઈ લીધા, કોર્ટમાં બધું કમ્પ્લીટ કરી દેવરાયું.
હોવે તો તો અમારે તો બે
કમ્પ્લીટ થઈ ગયું
હા
મિથુન બરોબર પૂછી લેજે,
તો વાત કરી લો.
હું પૂછી લઉં.
પૈસા પડી ના જોય.
ભાઈ પૈસાનું તો થા વાત કરવા મોકલો.
ઉભો રહો.
મિથુન વાત કરી લેજો.
ઓય મહેમાન, તમે ઉભરો, તમે સમજદાર હો. બુન તું જા, તું વાત કરી લે, તે ચેટલો ભયેલો બધું પૂછી લે.
ના બેને એકલા મોકલો.
જો લે બે
હું એ ભણેલો દસમું.
લે ભાઈ તારે પહેરવાનું કઈ ન
એ મોમા તું બેસ કર,
વાત કરી નાખજો બોલ.
પહેરવાનો?
એટલે કોક અંગાત જવું પડે. લે હું જઉં.
જા.
ના
લે ભોરે ભાઈ. અલે મોમા ચમ આમ કરે લે યાર?
ના ભાઈ એકલા વાત કરવા દે, એકલા.
હા
તારો ધંધો હું છે?
હું આ જમીનમાં આવું અને કર્યા કોમ ને એવું કારીગર છું, કોમ કાજ કર્યું છે.
અને તમારા હાથ કેવા છે?
હાથ બાત મારા આ તો ભાજેલો છો.
એટલે તો ફ્રેક્ચર છે.
પણ તારા હાથથી મતલબ હ બે લાખ આલું.
તો રોકડા આલજો.
ઓહો,
આ તો મારા ભાઈને આલી દેજો.
આ તારા ભાઈના ખાતા નાખી દઉં.
અરે નાખી દો મારા ખાતા.
લે, તું અત્યારે તૈયાર છે? હું ગમી ગયો ને તું મને તો તું મોઢું તો બતાય.
આ તો પણ ના, હજુ તો ફૂલાર કરવું પડશે.
હા, હીરોઈન લાગી લે.
એ તો બારમું કરેલું.
મારા મામા સારું બતાવી લે મને.
હા, તા મોમો તને પટાવવાના હોય.
આ તો
અરે બે લાખ રૂપિયા નાખો.
આ નાખી દઉં તું હાલ.
અને આ ઓમ ઓમ રોતા બોતા તો આવડે છે ને.
એ તો મારો વધવાનો હેડ હેડ ગોડી તો તને લે લેવા આવ્યો હું.
એ તો ખાલી ખાવા પીવા જ આવ્યું
મારા તો હાથે કોણ નહીં તો ખબર નહીં.
કે રોધવું તો પડે થોડું ઘણું.
ના,
તો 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 તમે મને નહીં ગમતા.
થોડો ટેકો કરાય હે, દેતો બેતો હળગઈ લે.
એ હળગે આલુ પડશે પેટો તો ખાલી.
હાચું કોઈ.
હા
હા, એમ એમ રૂકાય તો મને મજા આવે. બોલ, મજા આવી તને મારા અંગત?
હા, લેવડો તને.
હા, તો ભાઈને વાત કરજો.
હગું પાકું, હગું પાકું કરી નાખી.
પાકું પાકું. બે લાખ બે લાખ હું નાખી દઉં.
મારા ભાઈ, મારા ભાઈના પગે લાગો પેલા.
આ લાગુ હેડો.
તને છોકરો ગમ્યો?
હા, ગમે.
બરોબર હે ને?
હા, ના ના.
તો દુઃખ લાગે એવું જ નહીં તને કન? તો બસ તાર મારે એટલું ગમ્યું. તારું શું કે મારું શું
મને તો સોરી આવી લાગે મામા.
જોઈ?
ઓહો, મસ્ત હિરોઈન જેવી લાગે લે.
હા, કેવું લાયો હગુ?
મામા, બે લાખ તો હાલવા તો હાલ દેવા. તમે લાયા વાત સાચી હે, પણ હવે <clears throat> કઈક લઈને જવાનું ઘેર.
હા, જો ને પૈસા તૈયાર કર. પહ.